જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે હું તમારી સાથે શેર કરીશ મહારાષ્ટ્રની ફેમસ ઝુણકાની રેસીપી. ઝુણકા એટલે ઘરમાં રહેલા રેગ્યુલર ડુંગળી અને ચણાના લોટમાંથી બનતું થોડું તીખું અને ટેસ્ટી આપણે આ શાક બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ. ઘરમાં કોઈ પણ શાકભાજી ના હોય તો એકવાર આ શાકને ચોક્કસથી ટ્રાય કરવા જેવું છે. તો ચાલો આપણે રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
તો આજે આપણે એકદમ સરસ Zunka બનાવીશું. તો તેની માટે આપણે એક કપ ચણાનો લોટ લેવાનો છે, એક વાટકી આપણે ડુંગળી લઈશું, અડધી વાટકી આપણે લીલા ધાણા લઈશું અને આપણે એક આ સ્પેશિયલ પેસ્ટ બનાવવાની છે. આદુ, લસણ, મરચાં અને જીરું નાખી અને આપણે આ પેસ્ટ બનાવવાની છે. આ શાકનો સ્વાદ આ પેસ્ટના લીધે એકદમ સરસ આવે છે. તો હવે આપણે એકદમ સરસ આપણે આ મહારાષ્ટ્રનું ફેમસ આ શાક બનાવીને તૈયાર કરીશું. બીજા આપણે જે આપણે રેગ્યુલર મસાલા લઈએ છીએ તે લઈશું. તો હવે આપણે શાક બનાવવાનું શરૂ કરીશું. અહીંયા આપણે ગેસ ઉપર કઢાઈ ગરમ કરવા માટે મૂકી દીધી છે અને કઢાઈ આપણે એકદમ સરસ ગરમ થઈ ગઈ છે. તો હવે આપણે ચાર ટેબલ સ્પૂન તેલ એડ કરીશું, એક ટેબલ સ્પૂન રાઈ એડ કરી દઈશું. તો રાઈ આપણી એકદમ સરસ તતરી ગઈ છે. હવે આપણે હિંગ એડ કરીશું. જે આપણે પેસ્ટ બનાવીને રાખી છે તે આપણે એડ કરી દઈશું અને પેસ્ટને આપણે એકદમ સારી રીતે સાતળશું તેલની અંદર. ફક્ત અડધી મિનિટ માટે જ આ પેસ્ટને સાતળવાની છે, એટલે આદુ, લસણ અને મરચાંની એકદમ સરસ ફ્લેવર તેલની અંદર બેસી જાય. વધારે આપણે લાલ પડતું નથી થવા દેવાનું, ફક્ત અડધી મિનિટ માટે જ આપણે સાતળવાની છે. અડધી મિનિટ થઈ ગઈ છે. હવે આપણે તેની અંદર ડુંગળી એડ કરી દઈશું. મેં અત્યારે આ રીતના થોડી મીડિયમ સાઇઝની ડુંગળીને કટ કરી છે, તમે લાંબી પણ કટ કરી શકો છો. ડુંગળીને આપણે એકદમ સરસ તેલની અંદર સાતળવા દઈશું. ઉનાળાની અંદર જ્યારે શાક ના હોય તો તમે આ રીતના ફટાફટ આ શાક બનાવીને ખાઈ શકો છો. મેં અત્યારે તીખા લીલા મરચાં લીધા છે. જો તમે બાળકો માટે આ શાક બનાવતા હોય તો તમે લાલ મરચાંનો જ ઉપયોગ કરવાનો, લીલા મરચાંનો ઉપયોગ નથી કરવાનો. આ શાક થોડું સ્પાઇસી એકદમ સરસ લાગે છે. ડુંગળી આપણે ફક્ત ટ્રાન્સપરન્ટ થાય એટલી જ આપણે સાતળવાની છે. આ શાક ફક્ત સાતથી આઠ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને એકદમ સરસ આ શાક બનીને તૈયાર થાય છે. અડધી ટેબલ સ્પૂન જેટલી આપણે હળદર એડ કરી છે. સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતના હળદર નાખવાથી શાકનો કલર એકદમ સરસ આવશે. જે આપણે ચટણી બનાવીને નાખી છે તેની ફ્લેવર એકદમ સરસ આવી રહી છે. તો આપણી ડુંગળી એકદમ સરસ તમે જોઈ શકો છો ચડી ગઈ છે. હવે આપણે ચણાનો લોટ નાખીશું. તો આપણે આ રીતના થોડો થોડો લોટ નાખતા જઈશું અને મિક્સ કરતા જઈશું. બરાબર મિક્સ કરી લઈશું.
અત્યારે આપણે આ રીતના કરીએ છીએ ને તમે જોઈ શકો છો એકદમ ગાંઠા જેવું છે, પણ આપણે પાંચેક મિનિટ માટે એકદમ સરસ લોટને શેકવાનો છે. આ રીતના જ આપણે શેકે જઈશું લોટને. ગેસને આપણે ધીમો કરી દઈશું અને ધીમા ગેસ ઉપર આપણે આ લોટને શેકીશું. જેમ જેમ લોટ શેકાશે એટલે એકદમ તે છૂટો છૂટો થવા લાગશે. તો પાંચ મિનિટ જેટલો સમય થયો છે અને લોટ આપણો એકદમ સરસ શેકાઈ ગયો છે. તમે જોઈ શકો છો એકદમ સરસ લોટ આ રીતના છૂટો છૂટો થયો છે. હવે આપણે શાકની અંદર થોડા મસાલા કરીશું. એક ટેબલ સ્પૂન આપણે ધાણા જીરુંનો પાવડર એડ કરીશું, થોડુંક આપણે મીઠું એડ કરીશું. હવે આપણે એક ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. બરાબર મિક્સ કરી લઈશું. ફક્ત આપણે શાકના કલર માટે જ આપણે આ કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરવાનું છે, એટલે તેના લીધે આપણો શાકનો એકદમ સરસ કલર આવે. આપણે તીખા લીલા મરચાંને એડ કર્યા છે. જો તમારે કાશ્મીરી લાલ મરચું ના એડ કરવું હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. તો આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. તો અત્યારે મેં આ રીતના એક કપ ગરમ પાણી કરી લીધું છે. તો આપણે જેટલો ચણાનો લોટ લીધો છે એ રીતના આપણે ગરમ પાણી કરવાનું છે. તો આપણે થોડું થોડું પાણી નાખી અને લોટને એકદમ સરસ આપણે બાફવાનો છે. તો આપણે પાણીને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે ગેસને એકદમ ધીમો કરી દેવાનો છે. એકવાર પાણી નાખીને આપણે આ રીતના એકદમ સરસ મિક્સ કરી લઈશું. હવે આપણે ફરીથી પાછું થોડું પાણી નાખીશું અને ફરીથી આપણે મિક્સ કરી લઈશું. આ રીતના આપણે જે એક કપ પાણી લીધું છે તે બધું જ થોડું થોડું કરી અને પાણી આપણે નાખતા જવાનું છે. તો બસ આ રીતના કરી અને હવે આપણે એક મિનિટ માટે આપણે ઢાંકીને શાકને થવા દઈશું. એક મિનિટ પછી આપણે શાકને ચેક કરીશું. તો આપણે આ રીતના હલાવીશું અને શાકને આપણે આ રીતના થોડું છૂટું છૂટું કરી જવાનું છે. ફરીથી આપણે થોડું પાણી છાંટીશું અને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે આ સમયે તેની અંદર લીલા ધાણા એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. તો એકદમ સરસ આપણે ધાણાને મિક્સ કરી લીધું છે. ફરીથી આપણે એકથી દોઢ મિનિટ માટે શાકને થવા દઈશું. તો હવે આપણે શાકને ચેક કરીશું. એકવાર આપણે શાકને હલાવીને જોઈશું. તો આપણે બધું જ પાણી એડ કરી દીધું છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ આપણું શાક બનીને તૈયાર થયું છે. અત્યારે આ રીતના થોડા ગાંઠા છે, પણ હજુ આપણે આ શાક ઉપર એકદમ સરસ સ્પેશિયલ તેની ઉપર વઘાર કરીશું. કઢાઈને એક સાઈડમાં મૂકીશું અને ગેસ ઉપર આપણે એક વઘાર્યું ગરમ કરવા માટે મૂકી દઈશું. તેની અંદર આપણે બે ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. તો આપણે આ શાક સિંગ તેલની અંદર બનાવવાનું છે. સિંગ તેલની અંદર આ શાક એકદમ સરસ લાગશે. તેલને આપણે ગરમ થવા દઈશું. તો આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો આપણે તેની અંદર બે મરચાં એડ કરીશું. તો આપણે દસ કળી આ રીતના લસણને મોટું ચોપ કરી દેવાનું છે. તો આપણે લસણ એડ કરીશું.
આપણો વઘાર એકદમ સરસ તૈયાર છે. લસણને આપણે થોડુંક બ્રાઉન કલરનું થવા દઈશું અને હવે જે આપણે શાક બનાવીને રાખ્યું છે તેની ઉપર આપણે આ વઘાર એડ કરી દઈશું. એકદમ સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. તો આ શાકના ઉપર આ રીતના વઘાર કરવાથી શાક એકદમ સરસ બનીને તૈયાર થશે. હવે આપણે આ રીતના બધું મિક્સ કર્યા પછી બે મિનિટ માટે શાકને આપણે ઢાંકીને રહેવા દઈશું. ગેસ આપણે અત્યારે બંધ કરી દીધો છે અને ફક્ત આપણે બે મિનિટ માટે શાકને રહેવા દેવાનું છે. તો હવે આપણે બે મિનિટ પછી શાકને ખોલીને એકદમ સરસ આપણે આ રીતના છૂટું છૂટું કરી લેવાનું છે. હજુ આ શાક જેમ જેમ ઠંડુ થશે તેમ તેમ એકદમ સરસ છૂટું થશે. તો એકદમ સરસ આપણું ઝુણકા બનીને તૈયાર છે. તો હવે આપણે આ શાકને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણું એકદમ સરસ મહારાષ્ટ્રનું ફેમસ ઝુણકા. ખાસ આ શાકને જુવારની રોટલી સાથે સર્વ કરવામાં આવે છે. તો શાક ઉપર આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. જ્યારે ઘરમાં શાક ના હોય તો તમે આ રીતના ફટાફટ ઓછી સામગ્રી અને ખૂબ જ ટેસ્ટી આ શાક બનાવીને સર્વ કરી શકો છો અને ખાવામાં એટલું સરસ લાગે છે કે ખાસ તમે આ શાકને જુવારના રોટલા કે બાજરીના રોટલા કે મકાઈના રોટલા સાથે સર્વ કરશો તો ખૂબ જ ખાવાની મજા આવી જશે. તો હવેથી તમે પણ આ મારી રીતે ઝુણકા ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ શાકની રેસીપી કેવી લાગી. જો તમને આ શાકની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.